નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના પોચબા ગામે ચાલતી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં સરકારે શૈક્ષણિક કાર્ય હવે બંધ કરી દીધું છે. જો કે માત્ર હોસ્ટેલની સુવિધા જ આ વિદ્યાલયમાં ચાલુ રાખવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના પોચબા ખાતે વર્ષ બે હજાર છમાં કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય શરૂ કરવામાં આવી હતી, જેમાં ધોરણ છ થી આઠના બાળકો અભ્યાસ કરી રહ્યા હતા. આદિવાસી કન્યાઓના માતા પિતા અને સૌરાષ્ટ્ર અને મજૂરી કામે જતા હતા અને કન્યાઓને અભ્યાસ કરવા માટે હોસ્ટેલમાં મૂકતા હતા. ત્યાં જ શિક્ષણની સુવિધા અને સાથે જમવાની તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવતી હતી અને કરાટે તેમજ ખોખો, કબડ્ડી જેવી રમતોમાં આ શાળાનું નામ તાલુકા અને જિલ્લા કક્ષાએ પણ મોખરે રહેતું હતું. આ શાળામાં વર્ષ બે હજાર ત્રેવીસમાં જ ધોરણ નવથી બારના વર્ગોની મંજૂરી આપવામાં આવી હતી. હાલ આ શાળામાં સો જેટલી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરી રહી હતી, પરંતુ શાળામાં શૈક્ષણિક કાર્ય જ બંધ કરી દેવામાં આવ્યું છે અને હોસ્ટેલમાં રહેતી કન્યાઓને ગામની બીજી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરવા માટે મોકલવામાં આવી રહ્યા છે.
સર, અમારે ગયા વર્ષે છ થી આઠ ધોરણની દીકરીઓ હતી અને એ સ્કૂલ મર્જ થઈ ને પોચંબા પ્રાથમિક શાળામાં છ થી આઠની દીકરીઓ ભણવા જાય છે અને નવમા ધોરણની પચીસ દીકરીઓ છે એ બાજુ આમરોલી માધ્યમિક શાળામાં ભણવા જાય છે. એના માટે બસની વ્યવસ્થાને બધું કરેલું છે. અહીંયા આ દીકરીઓને નિવાસી હોસ્ટેલ છે એટલે અહીંયા રહેવાની, જમવાની, નાસ્તાની અને બધી એમની જરૂરિયાત પ્રમાણેની જે સગવડો આપવાની હોય છે એ બધી પૂરી પાડવામાં આવે છે. છથી આઠમાં પંચોતેર દીકરીઓ જાય છે અને નવમા ધોરણની અમારી પહેલી બેન્ચ છે અને નવમા ધોરણમાં પચીસ દીકરીઓ આમરોલી માધ્યમિક શાળામાં ભણવા જાય છે. બે હજાર છથી આ કેજીબીવી શરૂ થયેલી છે, તે હજી આજ સુધી કાર્યરત છે ગયા વર્ષથી.
ધોરણ નવની પચીસ વિદ્યાર્થીનીઓને છ કિલોમીટર દૂર આમરોલી ખાતે શાળામાં અભ્યાસ કરવા માટે જવું પડે છે. પોચબા પ્રાથમિક શાળામાં હાલ બસો સત્તાવન વિદ્યાર્થીઓ છે, જેની સામે માત્ર ચાર શિક્ષકો ફરજ બજાવી રહ્યા છે. એક જ રૂમમાં બે વર્ગો ચાલે છે અને પચાસથી વધારે બાળકોને એક સાથે બેસાડવામાં આવી રહ્યા છે, જેને પરિણામે વિદ્યાર્થીનીઓના અભ્યાસ ઉપર પણ ગંભીર અસર પડી રહી છે.
આપણે બાલવાટિકાથી આઠ ધોરણ સુધીની સ્કૂલ છે. ટોટલ બસો સત્તાવન બાળકો છે અને છ થી આઠની અંદર એકસો એંસી બાળકો છે. એમાં કેજીબીવીની છ થી આઠની છોકરી આપણે ત્યાં મર્જ કરવામાં આવી છે શૈક્ષણિક રીતે, એટલે જે શિક્ષકનું મહેકમ હતું તે વધારે મળવાપાત્ર થાય. પણ હાલ હમણાં શિક્ષકોની અમારે ઘટ છે. હવે કદાચ બદલી કેમ્પની અંદર કે ભરતીમાં શિક્ષકો આવે એવી આશા છે. હાલ અમે ચાર શિક્ષકો છે. છ થી આઠની અંદર ત્રણ શિક્ષકો છે, એકથી પાંચની અંદર હું છું. હા, હવે શિક્ષકો આવે એ પર જ બધું એ છે કે કદાચ બદલી કેમ્પ, પેલું જિલ્લા વિભાજનનો કેમ્પ થયો એટલે ખાસા બધા શિક્ષકોને વતનનો લાભ મળ્યો. ત્યાર પછી હવે જે કંઈ ભરતી થશે કે બદલી કેમ્પ થશે એમાં શિક્ષકો આવશે એવી આશા છે. અભ્યાસમાં તો હવે નવ શિક્ષકો કામ કરે એની સામે છ શિક્ષકો, ચાર શિક્ષકો કામ કરે એટલે થોડો ફેર પડે, એ શિક્ષણ ઉપર અસર પડે એની. પણ હવે પરિસ્થિતિ એવી છે કે જ્યાં સુધી કોઈ જિલ્લા ફેર કે તાલુકા ફેર કે એવું કંઈ બદલી કેમ્પો થશે એટલે આવશે એવી આશા છે.
કસ્તુરબા ગાંધી વિદ્યાલયની વિદ્યાર્થીનીઓનો આક્ષેપ છે કે પ્રાથમિક શાળામાં શિક્ષણની ગુણવત્તા પણ ઉતરતા સ્તરની છે, ત્યારે એમની પોતાની શાળામાં ફરીથી શૈક્ષણિક કાર્ય શરૂ થવું જોઈએ.
અમે ભણતા હતા ત્યાં સારું બધું મળતું હતું અને અમને હમણાં પ્રાથમિક શાળામાં મોકલે છે. હું ધોરણ છમાંથી અહીં ભણતી આવી છું અને પહેલાં તો અહીં બહુ સરસ ભણાવતા હતા. ત્યાં આવું નથી શીખવા મળતું. અહીં તો રમત ગમત બી શીખવા મળતી હતી. ત્યાં હમણાં કશું શીખવા નથી મળતું. અમને ફરીથી કેજીબીવીમાં જ ભણાવે એવી અમારી સરકાર પાસે વિનંતી છે.
આદિવાસી વિસ્તારમાં ચાલતી પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ સરકાર છેલ્લા કેટલાય વર્ષોથી ભરી નથી રહી, જેને કારણે બાળકોનું પાયાનું શિક્ષણ જ કાચું રહી જાય છે. સરકાર બીજી બાજુ નવી શાળાઓની મંજૂરી આપવાને બદલે શાળાઓ જ બંધ કરી રહી છે, જેને કારણે આદિવાસી નેતાઓ પોતાના સમાજના બાળકો માટે શાળાઓ શરૂ કરાવે અને શાળાઓને બંધ થતી અટકાવે એ પણ સમયની તાતી જરૂરિયાત છે.
જે તે સમયે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય શરૂઆત કરવામાં આવી ત્યારે આ જે બાળકીઓ છે, એ જે ડ્રોપ આઉટ બાળકીઓ હોય, જેમના મા બાપ ના હોય, જેમને ભણવા માટેની સુવિધા ના હોય, ત્યારે આ જે બાળકીઓને છે એ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય છે એમાં રહી અને ભણવાનું પૂરું પણ મળી રહ્યું હતું. તો છેલ્લા ઘણા ટાઈમથી આ બાળકીઓને આ અંદર જ શિક્ષણ મળતું હતું, એ બંધ કરી એમને ટ્રાન્સફર દ્વારા અન્ય શાળાઓમાં લઈ જવામાં આવે છે. પોચંબા હોય, અમરેલી હોય, અન્ય શાળાઓમાં ટ્રાન્સફરની સુવિધા કરી છે, પણ જે શિક્ષણ એમને અંદર મળતું હતું એ આ શાળાઓમાં જે પ્રાથમિક શાળા છે, અન્ય શાળાઓમાં છે, ઓલરેડી ત્યાં શિક્ષકોની ઘટ હોય છે. તો આ જે બાળકોને ત્યાં શિક્ષણ કેટલું મળી રહેશે? હું તો એમ કહીશ કે આ જ જે પહેલાંથી જે ચાલતું હતું એ જ પ્રમાણે આ બાળકીઓને શાળામાં જ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય છે, એમાં જ શિક્ષણ મળતું રહે એવી હું સરકાર પાસે અપેક્ષા રાખીશ.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.